D N T V, a leading local news channel of Vadodara.
સાત વર્ષ પહેલા ભરૂચ જિલ્લામાંથી મોટરસાયકલની ચોરી થઈ હતી. આ ચોરાયેલી મોટરસાયકલ સાથે એક આરોપીને રંગપુર પોલીસે આખરે ઝડપી પાડ્યો છે. છોટાઉદેપુર પોલીસ અધિક્ષકની સૂચના અને માર્ગદર્શન હેઠળ M F Damor, police inspector, Rangpur police station તથા R B Vasava, police sub inspector તેમજ રંગપુર પોલીસ સ્ટાફના કર્મચારીઓ સાથે રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફેરકુવા ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગ કરતા હતા. તે દરમિયાન મધ્યપ્રદેશના ચાંદપુર તરફથી એક ઇસમ કાળા કલરની સિલ્વર પટ્ટાવાળી હીરો સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ આગળ પાછળ નંબર પ્લેટ વગરની આવતા તેને રોકવા કહેતા આ મોટરસાયકલ ચાલકે પૂરપાટ ઝડપે હંકારીને ભાગવા જતાં જ પોલીસ સ્ટાફના કર્મચારીઓએ તેને કોર્ડન કરી રોકી આ મોટરસાયકલ ચાલકનું નામ ઠામ પૂછતા તેને પોતાનું નામ અબ્દુલ કાદિર રજાક મકરાણી હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે તેની અંગ ઝડતી કરતા તેની પાસેથી કોઈ ચીજ વસ્તુ મળી આવી ન હતી. તેની પાસેની મોટરસાયકલની આગળ પાછળ રજિસ્ટર નંબર લખેલ ન હોય, જેથી ગાડીને માલિકી અંગે પકડાયેલ ઇસમ પાસે આધાર પુરાવો માંગતા તે પોતાની પાસે કોઈ આધાર પુરાવો ન હોય અને મોટરસાયકલના એન્જિન તથા ચેસિસ નંબર ઉપરથી મોબાઈલથી વાહન સર્ચ કરતા માલિક તરીકે દિનેશ વસાવા હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે આ મોટરસાયકલ આ ઇસમે ચોરી કે કોઈ છળ કપટથી મેળવેલ હોવાનો શક જતા જ વાહન માલિકના મોબાઈલ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પૂછવામાં આવતા આ વાહન માલિકની મોટરસાયકલની ચોરી થઈ હોવાનું વાહન માલિકે જણાવ્યું હતું અને આ બાબતે નેત્રંગ પોલીસ સ્ટેશનમાં ગુનો પણ નોંધાયો હોય, ત્યારે ગુનાના કામે પકડાયેલ આ મોટરસાયકલને કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી નેત્રંગ પોલીસ સ્ટેશન આ બાઇક આરોપીને ભરૂચના ગુનાના કામે સોંપવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.